ભારત રત્ન, લોખંડી પુરુષ અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે કરમસદ ખાતે આવેલ તેમના નિવાસસ્થાને આજે રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકી તથા રાજ્ય નાણામંત્રી કમલેશભાઈ પટેલ ઉપસ્થિત રહીને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, કરમસદ આણંદ નગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર મિલિંદ બાપના, જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિ, નિવાસ અધિક કલેક્ટર I S Desai, અગ્રણી સંજયભાઈ પટેલ તથા નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સરદાર પટેલના જીવન સંદેશને સ્મરી સૌએ રાષ્ટ્રની એકતા, અખંડતા અને વિકાસ માટે તેમના આદર્શો પરથી પ્રેરણા લેવાનો સંકલ્પ કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન કરમસદની ધરતી પર દેશના એકતાના પ્રતીક એવા આ મહાન પુરુષને અંજલિ અર્પણ થતી ભાવભીની ક્ષણો જોવા મળી હતી.
સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એમના નિવાસસ્થાને આજે અમને પુષ્પાંજલિ અર્પણ કરી એમના જીવનના આદર્શો, એમના જીવનના સિદ્ધાંતો અને આ દેશને અખંડ કરવા માટે એમણે જે પાંચસો બાસઠ રજવાડાને એક કર્યા અને આ દેશને એક કરવાનું જેને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, એવી સરદાર સાહેબની જન્મભૂમિની ઉર્જા પણ અલગ પ્રકારની છે અને એ ઉર્જામાં અમને પણ નવી ઉર્જા મળી છે. અને આજે વિશેષ સરદાર સાહેબે જે જીવનમાં જે આદર્શો આપ્યા છે એ આદર્શો એ અમે કાયમ યાદ રાખીશું અને એમાંથી સરદાર સાહેબના જીવનમાંથી પ્રેરણા લઈ અમે પણ જાહેર જીવનમાં, પ્રજા જીવનમાં કામ કરીશું અને એનો એક વિશેષ આનંદ પણ આજે અમને અહીંયા મળ્યો છે.
અખંડિતતાના પ્રહરી અને આપણા સૌના દેશના સરદાર, સૌના સરદારની દોઢસોમી જન્મ જયંતિ પ્રસંગે કરમસદ એમના ઘરે જ્યારે પુષ્પાંજલિ અર્પણ કરવાનો અવસર મળ્યો ત્યારે હું મારી જાતને સૌભાગ્ય સમજુ છું અને સરદાર સાહેબના દોઢસોમી જન્મ જયંતિ પ્રસંગે સત સત વંદન કરી સમગ્ર ભારત વર્ષ અખંડ એનું સરદાર સાહેબનું ઋણી રહે છે એવા સરદાર સાહેબના વતનના ઘરે જ્યારે આજે આવવાનું થયું ત્યારે મને બહુ જ આનંદ થાય છે. સેવા, સાદગી અને પ્રમાણિકતાના પર્યાય સરદાર સાહેબના જીવનમાંથી કંઈક મેળવી અને અમે પણ આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી વંદે માતરમ.